વડોદરા નજીક પોરહાઇવે પર એક ટેમ્પોમાં આશરે 50 જેટલા શ્રમિકોને બેસાડી પૂરપાટ ચાલક હંકારી રહ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ટેમ્પાનો અકસ્માત થાય તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થયા છે. વડોદરામાં જોખમી સવારીનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. એક તરફ જીવન સુરક્ષા માટે રાજ્યનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. નગરપાલિકાઓ અને ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર ફાયર સેફટી અને એનઓસી લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ ખાનગી વાહન પરિવહન કરતા તત્વો બેફામ બન્યા છે. જાણે તેમની પર કોઈ લગામ જ નહીં હોય તેમ વાહનોમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરો બેસાડી પોતાના વાહનો બેફામ હંકારી રહ્યા છે. ત્યારે વડોદરા નજીક પોરહાઇવે પર એક ટેમ્પામાં આશરે 50 જેટલા શ્રમિકોને બેસાડી પૂરપાટ ચાલક હંકારી રહ્યો હોવાનો એક વીડિયો પાછળથી પસાર થઈ રહેલા એક કાર ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજી તરફ આ ટેમ્પાનો અકસ્માત થાય તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો ઉઠ્યા છે.